હેલો સ્ટુડન્ટ્સ, અગાઉના લેક્ચરમાં આપણે આત્મપ્રેરકત્વ અને અન્યોન્ય પ્રેરકત્વની વાત કરી. આજના લેક્ચરમાં આપણે બે સમઅક્ષીય સોલેનોઇડ માટે અન્યોન્ય પ્રેરકત્વનું સૂત્ર મેળવીશું, જેને આપણે રેસિપ્રોસિટી થિયરમ તરીકે પણ ઓળખીએ છીએ, જેની આકૃતિ મેં તમને અહીં દર્શાવેલી છે. તો આકૃતિના આધારે આપણે કેટલાક થિયરિકલ મુદ્દાઓ નોંધી લઈએ. તો આકૃતિમાં એ આડછેદવાળા અને R1 ત્રિજ્યાવાળા સોલેનોઇડ S1ને એ આડછેદવાળા અને R2 ત્રિજ્યાવાળા સોલેનોઇડની અંદર સમઅક્ષીય રીતે મૂકેલો છે. એટલે આ જે નાનો સોલેનોઇડ છે એના આડછેદનું ક્ષેત્રફળ સ્મોલ એ છે અને ત્રિજ્યા R1 છે. જે આ મોટો સોલેનોઇડ છે એના આડછેદનું ક્ષેત્રફળ કેપિટલ એ અને ત્રિજ્યા R2 છે. આ નાના સોલેનોઇડને મોટા સોલેનોઇડની અંદર એવી રીતે મૂકવામાં આવે છે કે જેથી બંનેની અક્ષો એકબીજા પર સંપાત થાય. તો પહેલો મુદ્દો યાદ રહી ગયો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એ આડછેદવાળા અને R1 ત્રિજ્યાવાળા સોલેનોઇડ S1ને એ આડછેદવાળા અને R2 ત્રિજ્યાવાળા સોલેનોઇડની અંદર સમઅક્ષીય રીતે મૂકેલો છે. ધારો કે સોલેનોઇડ S1માં એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા સ્મોલ n1 અને કુલ આંટાઓની સંખ્યા કેપિટલ N1 છે અને સોલેનોઇડ S2માં એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા સ્મોલ n2 અને કુલ આંટાઓની સંખ્યા કેપિટલ N2 છે અને અહીં બંને સોલેનોઇડની લંબાઈ L છે. એટલે કે બંને સોલેનોઇડની લંબાઈ કેવી છે? સમાન છે. તો એકદમ સિમ્પલ અહીંયા આપણે મુદ્દાઓની વાત કરી કે નાના સોલેનોઇડની ત્રિજ્યા R1, આડછેદનું ક્ષેત્રફળ એ, મોટા સોલેનોઇડની ત્રિજ્યા R2, આડછેદનું ક્ષેત્રફળ એ. નાના સોલેનોઇડમાં એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા સ્મોલ n1, કુલ આંટાઓની સંખ્યા કેપિટલ N1. મોટા સોલેનોઇડમાં એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા સ્મોલ n2, total આંટાઓની સંખ્યા કેપિટલ N2 અને બંને સોલેનોઇડની લંબાઈ L છે. આપણે આ થિયરીને બે ભાગમાં વહેંચી નાખીએ. સૌથી પહેલાં આપણે જોઈએ કેસ 1. ધારો કે નાના સોલેનોઇડમાંથી I1 જેટલો પ્રવાહ પસાર કરવામાં આવે તો તેની અંદર ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર શું થાય? તો આપણને ખબર છે કે કોઈ પણ સોલેનોઇડમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા સોલેનોઇડની અંદર ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે. તો આપણે સૌથી પહેલાં નાના સોલેનોઇડમાંથી I1 જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરીએ. તો સોલેનોઇડની અંદર ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર લખવું હોય તો કઈ રીતે લખી શકાય? ધ્યાન આપજો. તો નાના સોલેનોઇડ S1માં I1 જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર અને એ ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર આપણે ચેપ્ટર નંબર 4ની અંદર ભણીને આવ્યા. હું એને B1 વડે દર્શાવું છું. Mu 0 N1 I1 by L. સૂત્ર તમને યાદ હશે, B is equal to Munni. અહીંયા small N1 is equal to આપણે લખી શકીએ N1 by L, બરાબર? અથવા અહીંયા હું આ સમીકરણ આ રીતે પણ લખી શકું, mu 0 N1 I1. Munni છે ને, એના પરથી સોલેનોઇડના S1ની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર mu 0 N1 I1 અને સ્મોલ એન વનની જગ્યાએ મેં શું મૂકી દીધું? Capital N1 by L. તો capital N1 is equal to શું થાય? Small n1 into L થશે. બંને સોલેનોઇડની લંબાઈ તો સમાન જ છે. હવે આપણે આની અંદર પ્રવાહ પસાર કરીએ છીએ નાના સોલેનોઇડ S1ની અંદર, એટલે એની અંદર ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે. હવે આ ચુંબકીય ક્ષેત્રને લીધે, આ ચુંબકીય ક્ષેત્રને લીધે મોટા સોલેનોઇડ S2 સાથે સંકળાયેલ ફ્લક્સનું સૂત્ર આપણે લખવું હોય તો કઈ રીતે લખી શકીએ? તો એન આટાવાળા ગૂંચળા સાથે સંકળાયેલ ફ્લક્સ. તો સોલેનોઇડ એક પ્રકારનું ગૂંચળું જ છે. તો એન આટાવાળા ગૂંચળા સાથે સંકળાયેલ ફ્લક્સનું સૂત્ર શું થાય? તો ફ્લક્સનું સૂત્ર થાય phi is equal to N B A. સમજો, હવે આપણે S2 સાથે સંકળાયેલ ફ્લક્સનું સૂત્ર લખીએ છીએ તો ફાઈ ટુ એમાં આંટાઓની સંખ્યા N2. કયા ચુંબકીય ક્ષેત્રને લીધે? બી વનને લીધે, એટલે N2 B1. આડછેદનું ક્ષેત્રફળ કયું આવે એ ખાસ સમજવાનું છે આ થિયરીની અંદર, કે અહીંયા આપણે મોટા સોલેનોઇડ સાથે સંકળાયેલ ફ્લક્સ નું સૂત્ર લખીએ છીએ તો ક્ષેત્રફળ કેપિટલ એ આવશે કે સ્મોલ એ આવશે? બસ, આ થિયરીમાં તમારે આ જ સમજવાનું છે. તો હું અહીંયા ક્ષેત્રફળ લખીશ સ્મોલ એ. બસ. પ્રશ્ન થાય કે સાહેબ, કેમ સ્મોલ એ? તો આપણે નાના સોલેનોઇડમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા સોલેનોઇડની અંદર ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે. આ ચુંબકીય ક્ષેત્ર માત્ર સોલેનોઇડના અંદરના ભાગમાં હોય છે. સોલેનોઇડના બહારના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? શૂન્ય. કારણ કે સોલેનોઇડના બહારના ભાગમાં જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હોય એ એકબીજાની અસર શું કરે છે? નાબૂદ કરે છે. અને આપણને ખબર છે કે ફ્લક્સ એટલે કોઈ પણ પૃષ્ઠમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા. તો અહીંયા જે ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે એ ચુંબકીય ક્ષેત્રને કારણે ઉદ્ભવતી ક્ષેત્ર રેખાઓ ફક્ત કેટલા વિસ્તારમાં આપણને જોવા મળે છે? તો ફક્ત સ્મોલ એ આડછેદવાળા વિસ્તારમાં જ જોવા મળે છે. બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાની અસર શું કરે છે? નાબૂદ કરે છે, કે બહારના વિસ્તારમાં કોઈ ચુંબકીય ક્ષેત્ર છે જ નહીં. અને આ જે ચુંબકીય ક્ષેત્ર છે એ ફક્ત એ આડછેદવાળા વિસ્તાર પૂરતું જ મર્યાદિત છે. એટલે આપણે જ્યારે મોટા સોલેનોઇડ સાથે સંકળાયેલ ફ્લક્સનું સૂત્ર લખતા હોય ત્યારે આડછેદનું ક્ષેત્રફળ આપણે નાના સોલેનોઇડનું જ લઈશું, કારણ કે ચુંબકીય ક્ષેત્ર આટલા વિસ્તાર પૂરતું જ મર્યાદિત છે. આથી ફ્લક્સ ફક્ત આટલા વિસ્તારમાં જ ઉદ્ભવશે ને ભાઈ. હવે આની અંદર આપણે બી વનની કિંમત મૂકી દઈએ તો આ સમીકરણ કઈ રીતે લખાશે? Phi two is equal to mu zero N one N two A I one by L. જો બરોબર લખ્યું છે ને? Mu zero N one, mu zero N one N two A I one. હવે phi two by I one શું થાય? તો phi two by I one is equal to mu zero N one N two A by L થાય. Phi two by I one એટલે શું થાય? તો ફાઈ ટુ બાય આઈ વનને શું કહેવાય? તો ફાઈ ટુ બાય આઈ વનને આપણે કહી શકીએ એસ વનની સાપેક્ષે એસ ટુનું અન્યોન્ય પ્રેરકત્વ M21. મેં તમને અગાઉના લેક્ચરમાં લખતા શીખવાડ્યું, ટુ બાય વન એટલે M21. તો M21 is equal to mu zero N one N two A by L.
જ્યાં M21ને આપણે કહીએ છીએ S1ની સાપેક્ષે S2નું અન્યોન્ય પ્રેરકત્વ. આને આપણે કહી દો સમીકરણ નંબર 1. બસ, આટલું તમને આવડવું જોઈએ. સૌથી પહેલો આપણે કેસ લીધો, કેસ 1, કે નાના સોલેનોઇડમાં I1 જેટલો પ્રવાહ પસાર કરતા તેની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર B1 is equal mu zero N1 I1 by L અને આ ચુંબકીય ક્ષેત્રને લીધે મોટા સોલેનોઇડ સાથે સંકળાયેલ flux phi two is equal to N2 B1 A, કારણ કે ચુંબકીય ક્ષેત્ર ફક્ત આટલા વિસ્તાર પૂરતું જ મર્યાદિત છે. બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર કેવું છે? ઝીરો છે. તો phi two is equal to આપણે બી વનની કિંમત મૂકી દઈએ તો આપણને મળ્યું mu zero N1 N2 A I1 by L. I વનનું અહીંયા છેદમાં લઈ દઉં તો phi two by I1 is equal to mu zero N1 N2 A by L. Phi two by I1 એટલે આપણે કહી શકીએ M21. M21 is equal to mu zero N1 N2 A by L, જ્યાં M21 A S વનની સાપેક્ષે, સોલેનોઇડ એસ વનની સાપેક્ષે સોલેનોઇડ એસ ટુનું અન્યોન્ય પ્રેરકત્વ કહેવાય. ભાઈ, હવે શું કરવાનું? તો હવે જ્યાં વન છે ત્યાં ટુ અને ટુ છે ત્યાં વન કરવાનું. વન છે ત્યાં ટુ અને ટુ છે ત્યાં વન. હવે જો આપણે નાનાની જગ્યાએ મોટા સોલેનોઇડ, જો ચલો, મોટા સોલેનોઇડ એસ ટુમાં આઈ ટુ જેટલો, વનની જગ્યાએ ટુ, ટુની જગ્યાએ વન, આઈ ટુ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, તેની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર B2 is equal to mu zero N2 I2 by L. કશું જ વિચારવાનું નહીં, વનની જગ્યાએ ટુ, ટુની જગ્યાએ વન. ચલો, આ ચુંબકીય ક્ષેત્રને લીધે, આ ચુંબકીય ક્ષેત્રને લીધે મોટાની જગ્યાએ નાના સોલેનોઇડ એસ વન સાથે સંકળાયેલ ફ્લક્સ. બોલો, શું લખું સૂત્ર? Phi one is equal to N1 B2 A. ખબર પડી ને? વનની જગ્યાએ ટુ, ટુની જગ્યાએ વન, બાકી બધું એમને એમ જ. ચલો, હવે આની અંદર કિંમતો મૂકી દો તો phi one is equal to શું મળશે? Mu zero N1 N2 A I two by L. તો phi one by I two is equal to mu zero N one N two A by L. One by two એટલે શું લખાય? તો વન બાય ટુ એટલે મેં તમને કીધું હતું M 12 is equal to mu zero N one N two A by L. આને કીધું આપણે સમીકરણ નંબર 2. ઓકે, હવે આ સમીકરણ નંબર 1 અને 2ને સરખાવો. તો સમીકરણ 1 અને 2ને સરખાવતા તમે જો બંને સરખા જ છે. M21 is equal to M12. આ જે પરિણામ મળ્યું, આ પરિણામને આપણે રેસિપ્રોસિટી થિયરમ કહે છે. આઈએમપી ક્વેશ્ચન દોસ્તો. ઓકે, આ પરિણામને આપણે રેસિપ્રોસિટી થિયરમ કહે છે. તો પરીક્ષામાં પૂછાય ને તો બસ આટલું જ લખવાનું, આની સિવાય છે પણ પહેલાં આટલું સમજી લો, પછી આપણે આગળ જઈએ. બસ સિમ્પલ આટલું લખી નાખવાનું છે. સૌથી પહેલાં થિયરિટિકલ મુદ્દા કે એ આડછેદવાળા R1 ત્રિજ્યાવાળા સોલેનોઇડ S1ને કેપિટલ એ આડછેદવાળા R2 ત્રિજ્યાવાળા સોલેનોઇડની અંદર સમઅક્ષીય ગોઠવેલ છે. S1માં એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા સ્મોલ n1 અને ટોટલ આંટાઓની સંખ્યા કેપિટલ N1. S2માં એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા સ્મોલ n2, total આંટાઓની સંખ્યા કેપિટલ N2. હવે કેસ એક આપણે ખાલી તૈયાર કરી દઈએ એટલે કેસ ટુ તો ઓટોમેટિક આપણને મળી જ જવાનો છે, વનની જગ્યાએ ટુ, ટુની જગ્યાએ વન. તો નાના સોલેનોઇડ S1માં I1 જેટલો પ્રવાહ પસાર કરતા તેની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર B1 is equal to mu zero N one I one by L. આ સૂત્ર યાદ રહેવું જોઈએ આપણને. આ ચુંબકીય ક્ષેત્રને લીધે મોટા સોલેનોઇડ S2 સાથે સંકળાયેલ flux phi two is equal to N two B one A, બરોબર છે? તો phi two is equal to B વનની કિંમત મૂકીએ તો mu zero N one N two A I one by L. I વનને આ બાજુ લઈ લીધા આપણે ડાબી બાજુ, તો phi two by I one is equal to mu zero N one N two A by L. Phi two by I one એટલે આપણે એને કહી શકીએ M 21 is equal to mu zero N one N two A by L થશે, જ્યાં M21 S1ની સાપેક્ષે S2નું અન્યોન્ય પ્રેરકત્વ છે. હવે આપણે વનની જગ્યાએ ટુ, ટુની જગ્યાએ વન, તો મોટા સોલેનોઇડ S2માં I2 જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર B two is equal to mu zero N two I two by L. આ ચુંબકીય ક્ષેત્રને લીધે સોલેનોઇડ S1 સાથે સંકળાયેલ ફ્લક્સ શું થશે? તો સોલેનોઇડ S1 સાથે સંકળાયેલ flux phi one is equal to N one B two A. આ થિયરમ ધ્યાન રાખવાનું, બંને વખતે આડછેદનું ક્ષેત્રફળ સ્મોલ એ જ આવે. આ વખતે તો આપણે આટલા જ વિસ્તાર સાથે સંકળાયેલ ફ્લક્સ શોધવાનું છે ને, તો એટલા જ વિસ્તારનું ક્ષેત્રફળ લઈશું સ્મોલ એ.
તો phi one is equal mu zero N one N two A I two by L. તો phi one by I two is equal mu zero N one N two A by L. Phi one by I two એટલે M12. તો M12ને શું કહીશું? તો અહીંયા આપણે લખીશું, અહીંયા આપણે લખ્યું હતું કે જ્યાં M12 is equal to શું છે? તો M12 S2ની સાપેક્ષે, S2ની સાપેક્ષે S1નું અન્યોન્ય પ્રેરકત્વ છે. અને આ બંને સમીકરણને આપણે સરખાવીએ, સમીકરણ એક અને બે, તો M21 is equal to M12. અને આ જે આપણને પરિણામ મળ્યું એને આપણે કહીએ છીએ રેસિપ્રોસિટી થિયરમ. હું તમને આકૃતિ દોરતા સમજાવું. તો સૌથી પહેલાં આપણે નાનો સોલેનોઇડ લઈ લઈએ, જેને આપણે નામ આપ્યું છે S1. આ રીતે આપણે આ સોલેનોઇડ બતાવી દઈએ, એની અંદર આ આંટાઓ બતાવી દઈએ આપણે. તો નાના સોલેનોઇડમાં એકમ લંબાઈ દીઠ કેટલા કેટલા આંટાઓ છે? તો નાના સોલેનોઇડમાં એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા સ્મોલ n1 છે અને ટોટલ આંટાઓની સંખ્યા કેપિટલ N1 છે. હવે આપણે મોટો સોલેનોઇડ લઈ લઈએ. મોટા સોલેનોઇડને આપણે નામ આપી દીધું છે S2, જેમાં એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા કેટલી છે? સ્મોલ n2, અને ટોટલ આંટાઓની સંખ્યા છે કેપિટલ N2. આપણો સોલેનોઇડ S1, આ સોલેનોઇડ S2, બરોબર છે? બંને સોલેનોઇડને એવી રીતે મૂકવામાં આવે છે કે જેથી બંનેની અક્ષો એકબીજા પર સંપાત થાય. આની ત્રિજ્યા R1, આની ત્રિજ્યા થઈ R2. હવે પહેલાં આપણે કયા સોલેનોઇડમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીએ છીએ? તો જો, એકદમ સિમ્પલ છે. નાના સોલેનોઇડમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર B1 is equal to mu zero N1 I1 by L. આ ચુંબકીય ક્ષેત્રને લીધે મોટા સોલેનોઇડ સાથે સંકળાયેલું flux phi two is equal to N two B1, B વનને લીધે મોટા સોલેનોઇડ સાથે સંકળાયેલું flux N two B one A. તો phi two is equal to કિંમત મૂકી દો, mu zero N one N two A I one by L. તો phi two by I one is equal to શું થશે? તો phi two by I one is equal to mu zero N one N two A by L. Phi two by I one એટલે M21 is equal to mu zero N one N two A by L. આને આપણે કહી દઈએ સમીકરણ નંબર 1.
હવે આ સમીકરણને આપણે બીજી રીતે પણ લખી શકીએ. આપણને ખબર છે કે capital N1 is equal to N1 L થાય અને capital N2 is equal to N2 L. કેમ? કારણ કે આપણને ખબર small n is equal to capital N by L. તો એન વન અને એન ટુની કિંમત મૂકી દઈએ તો M21 is equal to mu zero capital N વનની જગ્યાએ small n one L, capital N ટુની જગ્યાએ small n two L into A by L. એક એક એલ કટ થઈ ગયો, તો M21 is equal to mu zero N one N two L into A. આ સમીકરણને આપણે આ રીતે પણ લખી શકીએ છીએ. હવે એ એટલે શું છે? તો નાના આડછેદનું ક્ષેત્રફળ છે, જ્યાં એ નાના સોલેનોઇડના આડછેદનું ક્ષેત્રફળ છે. એની ત્રિજ્યા આર વન છે, તો ક્ષેત્રફળ કેટલું થશે? પાઈ આર વન સ્ક્વેર. તો આ સૂત્રને આપણે આ રીતે પણ લખી શકીએ: M21 is equal to mu zero N one N two L pi r one square, સમીકરણ નંબર 3. પણ આગળ મેં એટલા માટે આ બધા સમીકરણો નહોતા સાબિત કર્યા કે થિયરીમાં તમે કન્ફ્યુઝ થઈ જાત. હવે આપણે મોટા સોલેનોઇડમાંથી કેસ ટુ લઈએ. આ જ રીતે આઈ ટુ પ્રવાહ પસાર કરતા તેની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર mu zero N two I two by L. આ ચુંબકીય ક્ષેત્રના લીધે નાના સોલેનોઇડ સાથે સંકળાયેલ ફ્લક્સ ફાઈ વન શું લખાશે? તો N one B two A માટે phi one is equal to mu zero N one N two I two A by L. ચલો, આઈ ટુના બાજુ લઈ નાખો. Phi one by I two is equal to mu zero N one N two A by L. Phi one by I two એટલે M12 is equal to mu zero N one N two A by L. સમીકરણ નંબર 4. આને આપણે કઈ રીતે લખી શકીએ? તો એમ વન ટુ હું ડાયરેક્ટ લખું છું, mu zero small n one small n two L into A.
સમીકરણ નંબર 5. આ જ સમીકરણને આપણે આ રીતે પણ લખી શકીએ: mu zero N one N two L, A એટલે પાઈ આર વન સ્ક્વેર. સમીકરણ નંબર 6. હવે આ સોલિનોઇડ આપણને ખબર કે અંદરથી પોલા હોય, પોલા નળાકાર. હવે સોલિનોઇડમાં જો હવાની જગ્યાએ અન્ય કોઈ માધ્યમ હોય તો પછી અહીંયા મ્યુ ઝીરોની જગ્યાએ શું આવે? મ્યુ આવે. તો વ્યાપક રીતે આપણે સમીકરણ લખવું હોય વ્યાપક રીતે, તો પહેલાં આપણે આ રીતે લખી નાખીએ: M is equal to mu zero N one N two A by L અથવા M is equal to mu zero N one N two L into A અથવા M is equal to mu zero N one N two L into pi r one square. વ્યાપક રીતે આ લખાય. હવે હવાની જગ્યાએ જો બીજું કોઈ માધ્યમ હોય તો મ્યુ ઝીરોની જગ્યાએ શું આવે? મ્યુ આવે. એ આપણને ખબર જ છે. ઓકે, તો વાત કરીએ આપણે રેસિપ્રોસિટી થિયરમ. જે આપણને પરિણામ મળે છે M12 is equal to M21, એને આપણે રેસિપ્રોસિટી થિયરમ તરીકે ઓળખીએ છીએ.